તો મિત્રો, તમે જોયું આગલા વિડીયોમાં આપણે ખેતરનો રસ્તો પાર કરી આવ્યા હતા. હવે આમાં આપણે હોડીમાં ચડશું, પછી જાઉં ફિશિંગ કરવા. કાસમભાઈ હોડી લઈને આવી રહ્યા છે. હા, હી આવ્યો. હા, બીજો મોજો. ચડો ચડો જલ્દી.
ધક્કો માર, ધક્કો માર.
હા, આવ્યો મોજો.
એ ઓલે ઓલે સામો ધક્કો માર.
ચડો ચડો જલ્દી, ધક્કો મારો.
ધક્કો માર, ધક્કો માર.
ધક્કો મારી નો અલા અલા.
અલા પાણી
જવા દ્યો જલ્દી.
મન મન ચડ્યો કાઢ.
હાલો, એ સ્ટેશન આવી ગયો, ઉતરો જલ્દી.
50 રૂપિયા દેતો જાજે.
ઠેક માર, ઠેક માર.
હા, 20 રૂપિયા રોકડા.
50 રૂપિયા.
હાલે, આના 20 રૂપિયા લખી નાખજે ચોપડામાં.
ખાતામાં લખી નાખ.
હા ભાઈ, બધાને હોડીમાં ચડાવવાના 20 રૂપિયા લઈએ છે કાસમભાઈ.
હા, ઈસાકભાઈ બેઠો હોય મોરા ઉપર.
હા કાસમમાં, અમારો સ્ટેશન એક જ છે પણ માણસો ત્રણ છે, એટલે વ્યાજબી 30 રૂપિયા લઈ લેજો, એક એકના 20 નહીં આપીએ. હાલશે ને?
તમારા કાંઈ નથી જોતા, બસ મોજ કરો.
ફ્રીમાં.
ઉતરી જાઓ શાંતિ.
ફ્રી.
વારે વાહ, દરિયાદિલ માણસ છે.
દુઆ કરજો.
દુવા ફૂલ લેશું તને.
હેલો હેલો કઈ.
દુવા ફૂલ લેશું, ઝીંગો ના આવે તમને.
અબે સાલે.
હાલો હાલો, ચડો જલ્દી.
ચલો, તમારી ફોન.
કલાક તો ચાલુ.
અરે ચડો.
ચાલતા.
ભૂખ લાગી જ હવે.
હાલો, કરો મશીન ચાલુ. હાલ છોડો છોડ.
મિત્રો, અકબર છેડા છોડી લે એટલે આપણે નીકળી જાય જાર ઉપાડવા. આમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક નથી રાખ્યો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક રાખવા ભેગી તો કોપીરાઇટ લાગી જાય વિડીયોમાં.
હાલો, કરો ચાલુ મશીન.
રખેલી ભાઈ રચીમાં જ ફુગારી.
પકડો ફોન પકડો.
સરખો ફણ સરખો કરી નાખ ને ઓલો બાચકો સરખો ઢાક, બોયો માથે જવા દે.
આ ઝીંગા આવે તો અરત આવે.
મિત્રો, જારનો છેડો પકડી લીધો છે આપણે. જોઈએ જારમાં હું આવે છે.
અહીંયા જોર કર પછી જોશ. આ ઝીંગો ઝીંગો પણ
આ ભાંસનો ઝીંગો આવ્યો મિત્રો, મોરબી.
ઓખો લટકાવી નાખો ભાઈ.
આ બોલ આવી હું.
ખબરો છે આવા આવે છે. એના કરતા ઝીંગા આવી જતા હોય તો. હે જબની
આ દોરી તૂટી ગઈ છે. અચના આવ્યા ને મતે કરું છે કે જવાઈ રહ્યા પર ઉરજ મોટી વાળા
ભાંઠિયા જ આવે છે રૂડા.
એ
અત્યારે એક ઝીંગો ખેંચ્યો તો મિત્રો, આપણા બે ઝીંગા થયા. જોઈ જાવ આપણે કેટલા ખેંચીએ.
તાણ આવે છે હજી મોત દેખાય જો.
ભાટિયા
ભાટિયા આવ્યા ભાટિયા.
આ નો ખપદી જાતે તા ભાટિયા. મને લાગે વરસાદ આવે ને એટલે ઝીંગા લકાઈ ગયા ના ઘરમાં વહી ગયા છે અંદર. બારે નીકળે તો ઝારમાં આવે ને.
ઝીંગાને સાફ કરો.
તાણો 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 ઝડપથી.
આવ્યો આવ્યો સમદારીયો કેકડો.
આવ્યો આવ્યો. હા ભાટિયા, ભાટિયાથી ક્યાં જવું આપણે?
આ મોર પીછે જ વધી પડ્યા.
ભાટિયા તો ભાટિયા આવ્યા તો ખરી. હા આપણા રસ આવી ગયા.
હા, છેલ્લો રથ છે, ગાયગા ખેંચો.
આ છેલ્લા રસમાં આવી જાય.
હા એ
આ ઝીંગલી આવી નનકડી.
આ ઝીંગલી ખાઈ જાય.
ઝીંગો ઉચકાવ, ઝીંગલી ને. હા આવ્યો.
હા
આવ્યો ઝીંગો.
હા હા
હા,
બે ભાટિયા આવ્યા મિત્રો.
હા હું જે ભાટિયાની રૂવા લાગે લગાવ. હા આવ્યો ભાટિયો.
આ આવ્યો પાછો ભાટિયો.
હા હું જે ભાટિયા. આ જો દોરી હલાવે છે ભાટિયો આવે.
તાણ તાણ પાછળ ઘટી જાય ઝડપ.
ફેરો આવી ગયો હવે. હાલ ખાવ એકાદો મોટો
પાછળ ઘા કર કુર્તલાનો,
એટલો ભૂલાય.
સમુદ્રિયા કુર્તલા પાછળ ઘા કરો.
ઉચકાવ મોટો એટલે ઉચકાવ પેલાનો.
મિત્રો આપણા ઝાર થયા પૂરા. એટલા ઝીંગા આવ્યા. આમાં રસ નાખા નહીં પાછા.
ભાટિયા આવ્યા ભાટિયા. દેખાતા ઝીંગા
8 ઝીંગા આવ્યા. મિક્સ
નાખો આમાં નાખો. ભરત જોલી તેરી.
ભર દે જોલી મેરી યા મુહમ્મદ.
જોલી તો ભરાશે નહીં, ખાલી રહેશે. સાત ઝીંગામાં જોલી ભરાય નહીં આ.
1000 રૂપિયા ભાવ હશે બાપાનો. આ ગયો પાણીનો વાટો નથી.
મિત્રો, હવે ઝીંગા નીકળી ગયા છે. આ છેલ્લે આવી માદી, આ જોઈ શકો છો આંડી એની. આ લોકોને અંદર પાણીમાં જારીમાં નાખી અને પાણીમાં બાંધીને રાખવા પડે, નકર મરી જાય. મરી જાય તો એનો ભાવ ન આવે. આ તો આમ છે મિત્રો ઝીંગાનો ધંધો. આ જોઈ શકો તમે કેટલા ઝીંગા આવ્યા.
હાલો હવે કરો ચાલુ મશીન, જવા દ્યો. કાલ માટે જાર નાખતા આવી.
હાલો હજી શકીએ.